તો જોઈ લો મારા ભાઈઓ, સ્કૂલની વિદ્યાર્થી એટલે કે મિત્રો સ્કૂલનો જે છોકરો છે એને સ્કૂલની ટીચર જોડે જ લગ્ન કરી દીધા. તમે લાઈવ વિડીયોની અંદર જોઈ શકો છો ભાઈ, આ સૌથી મોટામાં મોટા સમાચાર છે ભાઈ. તમે જોઈ શકો છો કે એક છોકરો છે તમને દેખાતો છે ને એ છોકરા જોડે એક તમને બેન દેખાતા હશે. એ બેનના માથે સિંદૂર ભરે છે, હાર પહેરાવે છે. આ ઘટના ક્યાંની છે સાહેબ, એના વિશે પણ વાત કરવાની છે ને તમને લાઈવ આગળ આખો વીડિયો બતાવવાનો છું. કેમ કે સાહેબ કોલેજ તો આપણે કરીને બેઠા છીએ, પણ સાહેબ અહીંયા તો કંઈક અલગ જ ઘટના જોવા મળે છે. તો ચાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને આગળ આખો વીડિયો બતાવું છું, એટલે વીડિયો મારા ભાઈઓ તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને મારા ભાઈઓ વિડીયોને એક લાઇક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદીને સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો ભાઈઓ અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે મિત્રો પશ્ચિમ બંગાળમાંથી, કે જ્યાં પશ્ચિમ બંગાળમાંથી એક વીડિયો વાયરલ થયો છે જ્યાં વિદ્યાર્થીએ શિક્ષક જોડે લગ્ન કરી દીધા. અને જ્યારે મિત્રો એ સ્કૂલના પ્રિન્સિપલને ખબર પડી ત્યારે સાહેબ ન થવાનું થઈ ગયું. એ પ્રિન્સિપલે એ મેડમને બોલાવીને કીધું કે તમે વર્ગખંડમાં શા માટે લગ્ન કરી દીધા, અને લગ્ન લગ જે આપણે વર્ગખંડ હોય મિત્રો, એ વર્ગખંડની અંદર જ તમે લગ્ન કર્યા, લગ્નની આ વિધિ કરી, આખરે તમે આવું શા માટે કર્યું? જ્યારે મિત્રો પ્રિન્સિપલે આવા જવાબ પૂછ્યા ત્યારે એ મેડમે એવું કીધું કે સાંભળીને પણ તમારા હોશ ઉડી જશે સાહેબ. એ મેડમે એવું કીધું કે અમે લગ્ન નથી કર્યા, પરંતુ આ એક પ્રોજેક્ટ છે. મિત્રો આ પ્રોજેક્ટ તમે વિચારો કે આવો કયો પ્રોજેક્ટ હોય ભાઈ કે જેમાં એ છોકરા માથે સિંદૂર ભરે, હાર પહેરાવે. તો એ મેડમે એવું કીધું કે આ તો એક પ્રોજેક્ટ છે અને લોકો ખોટી રીતે આ વીડિયો વાયરલ કરી રહ્યા છે. એટલે બેનનું એવું જ કહેવું છે કે અમે લગ્ન નથી કર્યા. હા, એ ચોક્કસ છે કે લગ્ન કર્યા છે, પણ પ્રોજેક્ટ માટે લગ્ન કર્યા છે. અમે મિત્રો આખી જિંદગી કે ભેગા નથી રહેવાના, એ તો મારો શિષ્ય છે અને હું એનો ગુરુ છું. એ મેડમનું કહેવું એવું છે. હવે તમે શું કહેશો મિત્રો આ ઘટનાને જાણ્યા પછી કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.